જય સિયારામ. સ્વામિનારાયણના જે જે સંતો ખોટા બકવાસ કરી રહ્યા છે, પણ હવે ખમૈયા કરો ભાઈ. ધરતી માં છે, ગીતા માં છે અને ગીતાનો રચયિતા ભગવાન કૃષ્ણ છે. આપના સંપ્રદાયને 150 વર્ષ થયા અને કૃષ્ણ વંદે જગતગુરુ, કૃષ્ણ પરમાત્મા જગતના ગુરુ છે. બધા એનામાંથી પ્રેરણા લે છે. તો એના માટે બોલો ને તમે એમ કહો કે દ્વારકાધીશ, જે દ્વારકાધીશ કહેવાતા હોય એ દ્વારકામાં પધારેલા ભગવાન કૃષ્ણ છે. તો એના માટે તમે એમ કહો કે દ્વારકા દર્શન કરવા નહીં જવાનું, ભલે વડતાલ દર્શન કરવા આવે, સૌ સૌની શ્રદ્ધાનો વિષય છે. બીજાના શ્રદ્ધામાં તે માતાજી વિશે, હનુમાનજી વિશે, શિવ વિશે તમને બોલવાનો કોઈ રાઈટ નથી. તમારી રેખા મોટી કરવા માટે બીજાની રેખાને કાપવાનો પ્રયત્ન બંધ કરો. તમારી નીચ જે વિચારધારા છે એને બંધ કરો, કારણ કે આપ બધા હિન્દુ છો તો હિન્દુ ધર્મના રક્ષણ માટે આપ બધા આ બધી ખોટી અંદરો અંદરની ચકલુસી બંધ કરી તમે તમારો રોટલા શેકો, બીજા કોઈની વિચારધારા બંધ કરો. જલારામ બાપા હોય, નરસિંહ મહેતા હોય, કૃષ્ણ ભગવાન હોય, બધા વિશે બોલવાનો તમને કોને અધિકાર આપ્યો? આ ભાગવત કથા વાંચો છો, સાથે સાથે તમારા મંદિરમાં માતાજીની મૂર્તિ પણ પધરાવો છો ને ભગવાનની સાથે, તો શા માટે પધરાવો છો? તો આપ હવે ખમૈયા કરો. તમે જે કંઈ તમે સત્તાધાર, તમે જે કોઈ હોય એને તમને મુબારક છે. માટે કોઈ પણ કૃષ્ણ ભગવાન તો શું, કોઈ પણ દેવી દેવતાઓ વિશે તમને બોલવાનો કોઈ રાઈટ નથી. તમારા રોટલા તમને મુબારક. તમે જે કંકુનો ચાંદલો કરો છો ને, એ કંકુ કેનું પ્રતીક છે? કંકુ જગદંબાનું પ્રતીક છે. તમે કંકુના તિલક કરી અને દરેક ધર્મ વિશે, તમે દરેક સંપ્રદાય વિશે આ બોલો. હવે તમે ખમૈયા કરો, ખૂબ તમને શાંતિ રાખો, તમે તમારું કાર્ય કરો અને દરેક લોકો પોતપોતાની રીતે જે કાર્ય કરતા હોય એમાં અડચણરૂપ બની વારંવાર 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 જે ચર્ચાઓ કરી રહ્યા છો, લખી રહ્યા છો, આ તમારા ચોપડા જે ચિતરાઈ ગયા છે એ ચિતરામણા ચોપડાને બંધ કરો એવી મારી વિનંતી છે. સમસ્ત સનાતન ધર્મના લોકો આનાથી લાગણી દુભાણી છે. એના માટે તમારા કદાચ ભગવાન સહજાનંદ સ્વામી હશે ને એ પણ રાજી નહીં થતા હોય. જય સિયારામ.